આજે હું તમારી સાથે ટોમેટો રસમ વડાની રેસીપી શેર કરીશ. તેના માટે સૌ પ્રથમ બાઉલમાં પાણી ગરમ કરવા મૂકી, ટામેટાં ઉમેરી બાફી કાઢી ઠંડા કરી, કટ કરી, મિક્સર જારમાં લઈ ક્રશ કરી, ગાળી અને ટામેટો પ્યુરી તૈયાર કરી લઈશું. ફરી પેનમાં તેલ મૂકી તેમાં સમારેલું લસણ ઉમેરી લઈશું. અહીંયા તમે કૂટીને લસણ પણ લઈ શકો છો. લસણ સતળાય ત્યારે તેમાં સમારેલી ડુંગળી મિલાવી, સ્વાદ અનુસાર મીઠું મિલાવી, મીઠા લીમડાના પાન મિલાવી બધું બરોબર સાતળી લઈશું. બધું બરોબર સતળાય ત્યારે તેમાં તૈયાર કરેલી ટોમેટો પ્યુરી મિલાવી લઈશું. હવે તેમાં બે ચમચી રસમ પાવડર મિલાવીશું. રસમ પાવડરની જગ્યાએ તમે સંભાર પાવડર પણ લઈ શકો છો. હવે તેમાં બે ચમચી બાફેલી તુવેરની દાળ મિલાવી લઈશું. હવે બધા મસાલા કરી લઈશું, જેમાં સ્વાદ અનુસાર મરચું, ચપટી હળદર અને ધાણા જીરું મિલાવી લઈશું અને અહીં આંબલીનો રસો મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી ટામેટાં અને આંબલીની ખટાશને બેલેન્સ કરવા માટે થોડો ગોળ મિલાવી, જરૂર મુજબ પાણી મિલાવી રસમને ઉકળવા દઈશું. રસમ ઉકળે ત્યાં સુધી આપણે વડા બનાવવાની તૈયારી કરીશું. તેના માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા વડા માટે અડદની દાળ પલાળી વગર પાણીએ ક્રશ કરી તેમાં સ્વાદ અનુસાર મીઠું, જીરું, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા બધું બરોબર મિલાવી અને દાળને ફીણી લઈશું. જ્યાં સુધી હલકી ન થાય, ફ્લફી થાય ત્યારે તેના વડા ઉતારી લઈશું. ગરમ તેલમાં વડા ઉતારી અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. વડા તળાય તેને તેને બહાર કાઢી બાકીના વડા પણ ઉતારી લઈશું. આ રીતે વડા તૈયાર કરી લઈશું. રસમ ઉકળીને તૈયાર થઈ જાય ત્યારે તેમાં તૈયાર કરેલા વડા મિલાવી લઈશું અને બે મિનિટ માટે ઉકળવા દઈશું. ઉપરથી લીલા ધાણા ભભરાવીશું. વડામાં રસમ ભળી જાય ત્યારે ગેસ બંધ કરી વડા સર્વ કરીશું. તો તૈયાર છે ટોમેટો રસમ વડા. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો, જેથી હું અવનવી વાનગી તમને પીરસતી રહીશ.